સાવધાન રહો, શનિની મહાદશા ત્રણ રાશિઓના સુખ છીનવી લેશે, મુશ્કેલ સમય શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચથી ત્રણ રાશિઓ પર શનિની ધૈયા અને સાડે સતી શરૂ થશે, જેના કારણે આ ત્રણ રાશિઓ પર શનિનો કાંટાળો પ્રભાવ પડવાનો છે. શનિ આ ત્રણ રાશિઓના ઇન્દ્રિયોને ઉડાવી દેવા આવી રહ્યો છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે મુશ્કેલ સમય શરૂ થવાનો છે. મિત્રો, ઓગણત્રીસ માર્ચથી આ ત્રણ રાશિઓ શનિની મહાદશા હેઠળ આવશે, જેને હવે સાવધાન રહેવું પડશે. મિત્રો, આ ત્રણ રાશિઓ પર શનિની ક્રૂર અસર પડવાની છે, જેના કારણે આ ત્રણ રાશિઓને શનિની મહાદશામાંથી પસાર થવું પડી શકે છે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિદેવને ઉમરદાતા, ન્યાયાધીશ અને કર્મદાતા માનવામાં આવે છે. જ્યારે શનિદેવ મકર અને કુંભ રાશિના સ્વામી છે, તેમજ શનિદેવ લગભગ અઢી વર્ષ પછી એક રાશિથી બીજી રાશિમાં સંક્રમણ કરે છે. જ્યારે શનિદેવ સંક્રમણ કરે છે ત્યારે તે કેટલીક રાશિઓને અસર કરે છે. શનિની સાડાસાતી અને ઢૈયાનો દુઃખદાયક સમય સમાપ્ત થાય છે અને પછી કેટલાક માટે શરૂ થાય છે. તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચે શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે કેટલીક રાશિઓ પર સાડાસાતી અને ઢૈયાનો પ્રભાવ શરૂ થશે, જેના કારણે આ રાશિઓને પૈસાનું નુકસાન અને ખરાબ સ્વાસ્થ્ય થવાની સંભાવના છે. વૈદિક જ્યોતિષ અનુસાર માર્ચમાં શનિ પોતાની કુંભ રાશિ છોડીને મીનમાં ભ્રમણ કરશે, જેનો સ્વામી ગુરુ છે. શનિ મીનમાં પ્રવેશ કરતાની સાથે જ મકર રાશિના લોકોને સાડાસાતીથી રાહત મળશે, જ્યારે મીન રાશિના લોકો બીજા તબક્કાથી પ્રભાવિત થશે અને કુંભ રાશિના લોકો સાડાસાતીના ત્રીજા અને અંતિમ તબક્કાથી પ્રભાવિત થશે. ઉપરાંત ઓગણત્રીસ માર્ચના રોજ મીન રાશિમાં શનિની ગોચર સાથે વૃશ્ચિક રાશિ પર શનિની ધૈયા સમાપ્ત થશે અને આ ઉપરાંત કર્ક રાશિ પર શનિની અસર પણ સમાપ્ત થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચથી શનિદેવનો ધૈયા તમારા પર શરૂ થવાની છે, જેના કારણે તમારે હવે સાવધાની રાખવાની જરૂર પડશે. મિત્રો, આ સમય દરમિયાન તમારે ઘણી પ્રકારની સાવચેતી રાખવી પડશે, જેથી શનિનો પ્રભાવ તમારા પર ઓછો થાય. તેમજ મિત્રો, શનિના પ્રભાવને કારણે આ સમય ઓગણત્રીસ માર્ચથી પડકારોથી ભરેલો હોઈ શકે છે. મિત્રો, આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે, જેના કારણે તમે તણાવમાં રહી શકો છો. તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂર પડશે. મિત્રો, તમારે શનિના કાંટાળો પ્રભાવથી બચવું પડશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે શનિની મહાદશાને કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સમસ્યાઓ ઊભી થશે, જેના કારણે તમારે સાવધાની રાખવી પડશે. આ સમયે સિંહ રાશિના લોકોએ પોતાની મહત્વાકાંક્ષાઓ પૂર્ણ કરવા માટે દરેક પ્રયાસ કરવા પડશે. ઓગણત્રીસ માર્ચથી શનિ તમારા સાતમા સ્થાનમાં છે, તેથી પરિવારમાં શાંતિનું વાતાવરણ રહેશે. પરંતુ મિત્રો, માર્ચના અંતથી વ્યવસાયિક દૃષ્ટિકોણથી ઘરમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આ સમયે તમારે શૈક્ષણિક ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. ઓગણત્રીસ માર્ચ પછી તમારે દરેક કાર્ય બેદરકારી વિના ગંભીરતા અને ચતુરાઈથી કરવું પડશે, તો જ તમને સફળતા મળશે. મિત્રો, શનિના પ્રભાવથી બચવા માટે દર શનિવારે હનુમાન મંદિરમાં જાઓ અને હનુમાનજીને લાલ સિંદૂર ચઢાવો અને શનિનો પાઠ કરો. શનિનો પ્રભાવ ઓછો થશે. નંબર બે, ધન રાશિ. ધન રાશિના લોકોને જણાવવી દઈએ કે ઓગણત્રીસ માર્ચના રોજ શનિદેવની રાશિ મીન રાશિમાં બદલાઈ જશે. આ રાશિમાં શનિદેવના ધૈયાનો પ્રભાવ પડવાનો છે, જેના કારણે તમારે સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો, શનિદેવનો કાંટાળો પ્રભાવ તમારા પર પડવાનો છે. આ અઢી વર્ષ સુધી શનિદેવ તમને પરેશાન કરશે, જેના કારણે તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમે તણાવમાં રહી શકો છો. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચના રોજ તેમનું ગોચર ચોથા ભાવમાં રહેશે. આ સમય દરમિયાન ધન રાશિના જાતકોનું ગોચર શરૂ થશે. શનિના ગોચરને કારણે પરિવારથી અંતર વધવાની શક્યતા છે. કામ કે અન્ય કારણોસર તમારે રહેવાનું સ્થાન બદલવું પડી શકે છે.
મિત્રો, શનિના કાંટાળા પ્રભાવને કારણે તમારા પારિવારિક જીવન પર મતભેદના વાદળો છવાઈ શકે છે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. તમારે તમારા પરિવારની ગાંઠ જોડીને ચાલવું પડશે, જેથી તમારા સંબંધો મજબૂત રહે. મિત્રો, પરિવારમાં સુમેળના અભાવને કારણે કેટલીક સમસ્યાઓ આવી શકે છે. ખાસ કરીને તમારે માતાના સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવું પડશે. તમારી માતાના સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે, જેના કારણે તમારા પારિવારિક જીવનમાં તણાવ આવી શકે છે. તમારી માતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. તેમજ તમને જણાવી દઈએ કે કાર્યસ્થળમાં તમારે ઘણા પડકારોનો સામનો કરવો પડી શકે છે. તમારે વધુ મહેનત કરવી પડશે. તમને ઈચ્છિત પરિણામો નહીં મળે. આ સમય તમારા પ્રેમ જીવન માટે સારો રહેશે નહીં. તમને પ્રેમમાં છેતરપિંડી થઈ શકે છે. તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે. મિત્રો, તમારે દરરોજમાં લક્ષ્મીજીની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થશે. ઉપરાંત કોઈ પણ નાણાકીય નિર્ણય ન લો, બધું સારું થશે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચથી તમારા પર શનિની મહાદશા શરૂ થવા જઈ રહી છે, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે. મિત્રો, શનિની મહાદશા તમારા મનને ચકરાવે ચડાવી દેશે. મેષ રાશિના જાતકો, આ સમય દરમિયાન તમારે શનિની ક્રૂર અસરમાંથી પસાર થવું પડી શકે છે, કારણ કે શનિની સાડે સતીનો પહેલો તબક્કો તમારા પર શરૂ થવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચના રોજ શનિ ગોચર દરમિયાન શનિદેવ મેષ રાશિના દસમા અને અગિયારમા ભાવના સ્વામી હશે અને બારમા ભાવમાં પ્રવેશ કરશે, જેના કારણે મેષ રાશિની સાડે સતી શરૂ થશે. મિત્રો, આ સ્થિતિમાં શનિની દૃષ્ટિ બીજા, છઠ્ઠા અને નવમા ભાવ પર પડશે, જેના કારણે લાંબી મુસાફરીની શક્યતા હોઈ શકે છે. આ સમય દરમિયાન તમને વિદેશ યાત્રા કરવાની તક મળી શકે છે અને લાંબા સમય સુધી વિદેશમાં પણ રહી શકો છો. જો કે તમારા ખર્ચમાં વધારો થવાની શક્યતા છે, જેના કારણે તમારી આવક ઓછી થઈ શકે છે.
ખર્ચ વધુ થઈ શકે છે. મિત્રો, શનિની દ્રષ્ટિએ આ સમયે સ્વાસ્થ્ય સમસ્યાઓ ઉભરી શકે છે, જેમ કે આંખોમાં બળતરા અથવા દ્રષ્ટિનો અભાવ, પગમાં ઈજા અથવા મચકોડ વગેરેની શક્યતા રહેશે, જેના કારણે તમારે આ સમયે તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જોઈએ. તમારી નાણાકીય સ્થિતિ વિશે વાત કરતી વખતે, તમારા સારા કાર્યોને કારણે તમને તમારી નાણાકીય સ્થિતિમાં સામાન્ય પરિણામો જોવા મળશે. મિત્રો, શનિદેવને ખુશ રાખવા માટે શનિવારે બજરંગ બાણનો પાઠ કરો અને શનિદેવને સરસવનું તેલ ચઢાવો, શનિદેવ પ્રસન્ન થશે. મિત્રો, આ ત્રણ રાશિઓ હતી જેના પર ઓગણત્રીસ માર્ચથી શનિનો કાંટાળો પ્રભાવ શરૂ થવાનો છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.